સુરતના સણિયા હેમાદ ગામમાં ભારે વરસાદથી ફરી પાણી ભરાયું હતું દર વર્ષે ગામમાં ખાડીનું પાણી ભરાય છે જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે આ ગામમાં કડોદ માંડવી વાલક ગામનું પાણી ગામમાં આવે છે ઉપરવાસમાં વરસેલા વરસાદની પાણીની આવક ખાડી મારફતે આવે છે જેથી છાસવારે પાણી ભરાઈ રહેતું હોવાથી ખોડિયાર માતાના મંદિર પાણીમાં ગડકાવ થઈ ગયું હતું દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે વરસાદે ધુવાધાર બેટિંગ કરી છે ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવનને માઠી અસર પહોંચી હતી શણિયા હેમાદ ગામમાં સાત ફૂટ પાણી ભરાયું હતું દર વર્ષે ગામમાં ખાડીનું પાણી ભરાય છે કડોદ માંડવી વાલક ગામનું પાણી ગામમાં આવે છે ઉપરવાસમાં વરસેલા વરસાદની પાણીની આવક ખાડી મારફત સુરત આવે છે ગયા વર્ષે શણિયા હેમાદ ગામ મહાનગરપાલિકામાં સમાવેશ થયો હતો સુરત જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા ઓલપાડના કુડસદ ગામે આદિવાસી ફળિયામાં વરસાદી પાણી ભરાયા હતા ઘરમાં ઘૂંટણસમાં પાણી ભરાયા હતા રાત્રિ દરમિયાન ભારે વરસેલા વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા કુર્સદની નવાપરા કોલોની વાસના ત્રણ ફળિયામાં ઘૂંટણસમાં પાણી ભરાયા હતા ઘરોમાં પાણી ફરી વળતા વખરીને નુકસાન પહોંચ્યું હતું ઘરોમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી